જૂનાગઢના માંગરોળની પ્રજાપતિ સમાજની મહિલા સત્સંગ મંડળને એક વર્ષ પૂર્ણ થતાં સત્યનારાયણની કથા, સત્સંગ ધૂન સાથે મહાપ્રસાદનું ભવ્ય આયોજન પ્રજાપતિ સમાજ વાડી ખાતે કરવામાં આવ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં બહેનો તેમજ પ્રજાપતિ સમાજના અગ્રણીઓની ઉપસ્થિતિમાં વાર્ષિકોત્સવ ભક્તિભાવ સાથે ઉજવવામાં આવ્યો હતો. માંગરોળમાં પ્રજાપતિ સમાજના આ મહિલા મંડળ દ્વારા સમાજના 100 લોકોના સાથ સહકારથી વર્ષ દરમિયાન વિવિધ ધાર્મિક સેવાકીય પ્રવૃત્તિઓ કરવામાં આવે છે. તેમજ મહિનાની દર 22 તારીખે ભવ્ય સત્સંગ ધૂનનું પણ આયોજન કરવામાં આવતું હોય છે.
આજે મને ઘણો ગર્વ અનુભવ થાય છે કે આજે અમારા પ્રજાપતિ સમાજની બાઈઓ તથા બોડો સમાજમાં મોટી મહિલાઓ તથા બાળકો અને વડીલોના તમામ સાથ અને સહયોગથી અમે અમારા મંડળનું આજે એક વર્ષ પૂર્ણ થયું છે. તેના માટે અમે આજે સત્સંગ રાખ્યો છે. તેમજ સત્યનારાયણ ભગવાનની કથા અને અલ્પહાર પણ રાખેલું છે. અને એ સિવાયમાં અમારું મંડળ સત્સંગ કરે છે, એને આજે એક વર્ષ પૂર્ણ થયું છે. અને અમારું મંડળ દરેકના ઘરે, કોઈના ઘરે અમને આમંત્રણ આપે તો એના ઘરે સત્સંગ કરવા અમે જઈએ છીએ અને તન મન ધનથી અમે તેમને ત્યાં સત્સંગ કરીએ છીએ.
દર મહિનાની 22 તારીખે.
અને દર મહિનાની 22 તારીખે અમારું મંડળ પ્રજાપતિ સમાજ માંગરોળ વંડીમાં દર મહિને 22 તારીખે અમે મહિલાના સાથ અને સહકારથી અમે અહીંયા મળીએ છીએ અને સત્સંગ કરીએ છીએ. બોલો શ્રીબાઈ માત કી જય.
પ્રજાપતિ સમાજના મહિલા મંડળ દ્વારા અમે આજે આયોજન કરેલ છે અને અમે મંડળ ચલાવ્યું છે અને આજે અમે વર્ષ પૂરું થયું છે તો અમે વાર્ષિક ઉત્સવ આજે ઉજવો છે. અને એની અંદર અમે આજે બધા બહેનોએ અમને બહુ સાથ સહકાર આપ્યો છે, એનો બહુ પૂરો સહયોગ મળેલો છે. અને આજે અમે એના નિમિત્તે વર્ષ પૂરું થવા હિસાબે અમે આજે સત્યનારાયણ ભગવાનની કથા કરેલી છે અને બહોળી સંખ્યામાં અમે ભાઈઓ અને બહેનો બધા મળીને નાસ્તાનું એવું પણ આયોજન કરેલું છે. અને અમને આ અમે ગ્રુપ ચલાવીએ છીએ, મંડળ ચલાવીએ છીએ, અમને બહેનોનો તો સહયોગ છે જ, પણ એમાં અમારા પ્રમુખ એવા ધીરુભાઈનું અને એના કમિટી મેમ્બરના પણ બહુ જ અમને સાથ સપોર્ટ મળેલો છે. અને અમે બધા બહેનો એ સાથ સપોર્ટ મળેલ છે એના હિસાબે બધા બહેનો દ્વારા હું તે લોકોનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને અમારે એવી જ ઈચ્છા છે કે અમારું મંડળ હંમેશા કાયમી માટે આગળ વધતું રહે અને અમે સમાજને સહયોગરૂપ થઈએ. બસ આટલું કહી મારી વાણીને વિરામ આપું છું.
બોલો શ્રીબાઈ
માતની જય, રામા પીરની દ્વારિકાધીશની જય.
Prakash Lalwani, Divyang news, Mangrol, Junagadh.